નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ મે બે હજાર ચોવીસ, વાર બુધવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના નીચા ભાવ અગિયારસો ત્રીસથી ઊંચા ભાવ તેરસો ને છ રૂપિયા. અમરેલી એક હજારથી અગિયારસો ને એંસી રૂપિયા. કોડીનાર અગિયારસો એંશીથી તેરસો ને સાત રૂપિયા. સાવરકુંડલા અગિયારસો એકવીસથી બારસો ને એકતાલીસ રૂપિયા. જેતપુર આઠસો એકાવનથી એક હજાર ને બાસઠ રૂપિયા. પોરબંદર એક હજારથી તેરસો ને પચાસ રૂપિયા. વિસાવદર એક હજાર ચાલીસથી અગિયારસો ને છ્યાસી રૂપિયા. મહુવા અગિયારસો ત્રેવીસથી તેરસો ને બોતેર રૂપિયા. ગોંડલ આઠસો અગિયારથી તેરસો ને સાસઠ રૂપિયા. કાલાવડ એક હજાર પચાસથી બારસો ને પંચોતેર રૂપિયા. જુનાગઢ એક હજારથી બારસો ને બેતાલીસ રૂપિયા. જામજોધપુર નવસો પચાસથી બારસો ને સેતાલીસ રૂપિયા. ભાવનગર એક હજાર એકાવનથી અગિયારસો ને સિત્તેર રૂપિયા. તળાજા આઠસો પચાસથી અગિયારસો ને નેવું રૂપિયા. હળવદ એક હજારથી બારસો રૂપિયા. જામનગર એક હજારથી બારસો ને વીસ રૂપિયા. દાહોદ બારસોથી તેરસો ને સાઠ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના નીચા ભાવ અગિયારસો પચીસથી ઊંચા ભાવ બારસો ને એંસી રૂપિયા. અમરેલી એક હજારથી બારસો રૂપિયા. કોડીનાર અગિયારસો નેવુંથી બારસો ને તેત્રીસ રૂપિયા. સાવરકુંડલા બારસો અગિયારથી તેરસો ને એકવીસ રૂપિયા. મહુવા એક હજાર એકસઠથી બારસો ને પંચોતેર રૂપિયા. ગોંડલ નવસો એકથી તેરસો ને એકત્રીસ રૂપિયા. કાલાવડ એક હજારથી બારસો ને પચાસ રૂપિયા. જામજોધપુર નવસોથી બારસો ને છ્યાસી રૂપિયા. ઉપલેટા નવસોથી અગિયારસો ને પંચાણું રૂપિયા. ધોરાજી આઠસો એકાવનથી અગિયારસો ને એકાણું રૂપિયા. વાંકાનેર નવસો નવ્વાણુંથી એક હજાર રૂપિયા.
જેતપુર આઠસો અગિયારથી બારસો ને એકતાલીસ રૂપિયા, ભાવનગર એક હજાર પચીસથી અગિયારસો ને ત્રણ રૂપિયા, રાજુલા એક હજાર તેતાલીસથી અગિયારસો ને પચીસ રૂપિયા, જામનગર એક હજારથી તેરસો ને પંચાવન રૂપિયા, બાબરા અગિયારસો ત્રીસથી અગિયારસો ને નેવું રૂપિયા, માણાવદર તેરસો પચાસથી તેરસો ને એકાવન રૂપિયા, ભેસાણ આઠસોથી બારસો ને પચાસ રૂપિયા, ખંભાળિયા નવસોથી બારસો ને ત્રીસ રૂપિયા, પાલીતાણા અગિયારસો પચીસથી અગિયારસો ને એકાણું રૂપિયા, લાલપુર એક હજાર દસથી અગિયારસો ને એક રૂપિયો, હિંમતનગર અગિયારસોથી પંદરસો ને પંચ્યાસી રૂપિયા, પાલનપુર અગિયારસો પચાસથી ચૌદસો ને બાર રૂપિયા, મોડાસા બારસો પચાસથી ચૌદસો રૂપિયા, ડીસા અગિયારસો એકથી તેરસો ને પાસઠ રૂપિયા, ઈડર તેરસોથી પંદરસો ને ત્રેસઠ રૂપિયા, વડગામ બારસો પચાસથી બારસો ને એકાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.